જવાહરલાલ નહેરુની જન્મ જયંતિ નિમિત્તે ભુજ મઘ્યે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ.
ભારત દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજરોજ જન્મજયંતિ નિમિત્તે ભુજ શહેર મધ્યે આવેલી તેમની પ્રતિમાને ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી તેમજ તેમની ટીમ દ્વારા ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને આ સાથે જ ભૂતકાળમાં તેમના દ્વારા કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને તેમના જન્મદિવસને બાલ દિન તરીકે પણ ઉજવવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જવાહરલાલ નહેરુ જે બાળકોના ખૂબ જ પ્રિય હતા, ત્યારે આજ રોજ આ બાલ દિવસની પણ સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે અને આ તકે પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા કરેલા કાર્યોને યાદ કરી અને યુવાનોને પણ તેમનામાંથી પ્રેરણા મળી રહી છે અને દેશના યુવાનો તેમને બતાવેલા માર્ગ પર આગળ વધે તેવી શુભ ભાવના પણ ભાવવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકીના શબ્દોમાં.
આજરોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ પ્રસંગે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું, એમની શ્રદ્ધાસુમન કરવામાં આવ્યું. આજ એમના જે કાર્યો બાળદિન તરીકે ઉજવાય છે અને એમને ગુલાબનું ફૂલ અતિ પ્રિય હતું, એટલે આજના દિવસે બાળકોને શુભેચ્છા પાઠવું છું અને એમની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.